વિશ્વ પ્રસિદ્ધ મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં આજથી એટલે કે તારીખ અઢાર અને ઓગણીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભવ્ય ઉત્તરાર્ધ મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ મહોત્સવમાં ભારતનાટ્યમ, ઓડિસી, કુચીપુડી, મોહિની અટ્ટમ, કથક, કથકલી, મણિપુરી કથક અને સતરિયા જેવા નવ પ્રકારના શાસ્ત્રીય નૃત્યોની પ્રસ્તુતિ વિશ્વવિખ્યાત કલાકારો દ્વારા કરવામાં આવશે. ઉત્તરાર્ધ મહોત્સવની પરંપરા ઉત્તરાયણ પછીના સમયગાળામાં ઉજવાય છે, જ્યારે સૂર્ય ઉત્તર તરફ ગતિ કરે છે અને દિવસ લંબાવા માંડે છે. મોઢેરાનું સૂર્ય મંદિર પ્રાચીન ભારતીય વાસ્તુકલા અને જ્યોતિષ શાસ્ત્રનું અનોખું ઉદાહરણ છે, જે સૂર્ય અને ગ્રહોની ગતિવિધિને દર્શાવે છે. રાજ્ય સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વર્ષ ઓગણીસો બાણુંથી આ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ ઉત્સવનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતીય શાસ્ત્રીય નૃત્યોની સમૃદ્ધ ગુરુ શિષ્ય પરંપરાને જીવંત રાખવાનો અને લોકો સુધી પહોંચાડવાનો છે. પ્રાચીન કાળથી મોઢેરા નગરીમાં સ્થાપત્ય કલા, અર્ચના અને શાસ્ત્રીય નૃત્યનો નગર ઉત્સવ ઉજવાતો આવ્યો છે, જેની આ પરંપરા આજે પણ જળવાઈ રહી છે. ત્યારે મહેસાણાના મોઢેરા સૂર્ય મંદિર ઉત્તરાર્ધ મહોત્સવને લઈને રોશનીથી શણગારેલા મંદિરને જોવા માટે લોકો મોટી સંખ્યામાં ત્યાં ઉમટી પડેલા જોવા મળી રહ્યા છે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.